My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વહાલાઓ, બાઇબલમાંથી જોઈએ લુકની સુવાર્તા બીજો અધ્યાય અને 8મી કલમથી. તે દેશમાં કેટલાક ઘેટા પાળકો હતા કે જેઓ રાતની અંદર ખેતરમાં બેસીને પોતાનું ટોળું સાચવતા હતા અને પ્રભુનો એક દૂત તેમની પાસે આવીને ઊભો રહ્યો અને પ્રભુનો પ્રકાશ તેમની આસપાસ ઝબૂક્યો અને તેઓ ગભરાઈ ગયા. ત્યારે સ્વર્ગદૂતે તેમને કહ્યું, બીસોમાં, કેમ કે જુઓ, હું તમને મોટા આનંદની સુવાર્તા સંભળાવું છું કે જે સર્વ લોકો માટે થશે, કેમ કે આજે દાઉદના નગરમાં તમારે માટે એક ઉદ્ધારકર્તા જન્મ્યા છે અને તે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તમારે માટે તે ચિહ્ન થશે કે તમે એક બાળકને લુગડામાં લપેટેલું અને ગભાણમાં સૂતેલું જોશો. ત્યારે એકાએક એ સ્વર્ગદૂત સાથે આખા આકાશી સૈન્ય, સ્વર્ગદૂતોનું સૈન્ય પરમેશ્વરની સ્તુતિ કરતા એમ કહેતા જોવા મળ્યું, આકાશમાં પરમેશ્વરનો મહિમા થાવ અને પૃથ્વી ઉપર એ લોકો પર જેમના પર તે પ્રસન્ન છે તેમને શાંતિ થાવ. ભલાઓ, ક્રિસમસમાં જે ઘેટા બકરા ચરાવતા હતા, શોધ કરતા, શાસક, શાસ્ત્રના શોધક, તે ચારોને આપણે જોઈએ છે. પ્રથમ છે ઘેટા પાળકો. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો, પ્રભુ ઈસુનો જન્મ થયો છે, જગતના ઉદ્ધારકર્તાનો જન્મ થયો છે, તે શુભ સંદેશને, તે સુવાર્તાને સૌ પ્રથમ કોને સંભળાવવામાં આવી? શું તમે જાણો છો? ઘેટાઓના આ પાળકોને. ધ્યાનથી સાંભળો, પરમેશ્વર સૌને એક સરખો પ્રેમ કરે છે. બાઇબલ જણાવે છે કે પરમેશ્વર પ્રેમાળ છે. પરમેશ્વર કે જે પ્રેમાળ છે, સર્વને એક સમાન પ્રેમ કરે છે. બાઇબલ જણાવે છે યોહાન 3 અને તેની 16મી કલમ, પરમેશ્વરે જગત પર એવો પ્રેમ કર્યો. પ્રેમી પરમેશ્વર. તે પ્રેમને પ્રગટ કરવા પરમેશ્વરે પોતાના એકલૌતા પુત્રને જગત પર મોકલી આપ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો સુસમાચાર પરમેશ્વરે ઘેટા પાળકોને પણ પ્રગટ કર્યું, જે જ્યોતિષી હતા માગી લોકોને પણ પ્રગટ કર્યું, દેશના શાસક રાજાને પણ પ્રગટ કરવામાં આવ્યું, જે શાસ્ત્રોના અભ્યાસુ હતા તેમને પણ એ બાબત કહેવામાં આવી. આચાર્યએ પ્રભુ ઈસુ જન્મ્યા છે તે વિશે સાંભળ્યું હતું, પરંતુ પ્રત્યેકે પ્રભુ ઈસુના જન્મ વિશે અલગ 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 પ્રતિક્રિયા બતાવી છે. પ્રથમ છે ઘેટા પાળકો, શોધકર્તાઓ, શાસક અને શાસ્ત્ર અભ્યાસી. આ ચારેયમાં પરમેશ્વરે પહેલા સૌ પ્રથમ પ્રાથમિકતા કોને આપી જાણો છો?
ઘેટા પાળકોને આપી. કેમ જાણો છો? તેઓ દરિદ્ર છે એટલા માટે. ભલાઓ, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરિદ્ર છે એમને પણ ખૂબ જ પ્રેમ કરનાર પ્રભુ છે. સર્વ પર પ્રેમ કરે છે, પરંતુ વિશેષ કરીને જે દરિદ્ર છે, જેઓ ગરીબ છે, જેઓ કહે છે મને પ્રેમ કરનાર કોઈ નથી, જેઓ કહે છે મારું કોઈ સ્મરણ ના કરે, જેઓ કહે છે મારી કોઈ ખબર ના લે, અમારી સહાયતા કરનાર તો કોણ છે, અમારી સુધી લેનાર તો કોણ છે, અમને ટેકો કરનાર તો કોણ છે, અમારી બાજુ જોનાર તો કોણ છે, અમારા તો કોઈ આધાર નથી, એમ વિચાર કરીને જેઓ દુઃખી છે તેમને મારા પ્રભુ તો વિશેષ પ્રેમ આપે છે. આજે આપણી મધ્યે એવું કોઈ છે? મારા પતિ મને પ્રેમ નથી કરતા, મારા બાળકો મને પ્રેમ નથી કરતા, મારી પત્ની મારું ધ્યાન નથી આપતી, મારા લોકો મારી પરવા નથી કરતા. આજે મારા ઘરમાં પ્રેમની કમી છે, પરિવારમાં પોતાપણું નથી, પરિવારની અંદર એકતા નથી. આ રીતે જો કોઈ દુઃખી થાય છે તો તમારે માટે ખુશખબર છે. તમારા ઘરના લોકો તમારા પર ધ્યાન ના આપે, પ્રેમ ના કરે, તમારા પતિ તમારા પર પ્રેમ ના કરે, તમારા પર ધ્યાન ના આપે, તમારા બાળકો તમારા પર ધ્યાન ના આપે, તમને પ્રેમ ના આપે, પરંતુ આખા સંસાર પર શાસન કરનાર પરમેશ્વર તમારા પર પ્રેમ રાખે છે. તે શુભ સંદેશ છે. દરિદ્રીઓ પર, ગરીબો પર, જે ઘેટા પાળક હતા તેમના પર પરમેશ્વરે પ્રેમ કર્યો. એટલા માટે જ્યારે તેમણે જન્મ લીધો, મેં જન્મ લીધો છે, એ સાચી સુવાર્તાને કોના દ્વારા તે ઘેટા પાળકોને આપવામાં આવી? શું તમે જાણો છો? પરમેશ્વરે પોતાના દૂતને મોકલ્યો અને સ્વર્ગમાંથી સ્વર્ગીય દૂત ઉતરી આવીને ઘેટા પાળકોને દર્શન આપ્યું અને કહ્યું, તમારે માટે શુભ સંદેશ, દાઉદના નગરમાં આજે તમારે માટે એક તારણહાર જન્મ્યા છે. શુભ સંદેશ અદ્ભુત છે ને? કોણે આપ્યો? પરમેશ્વરના દૂતે. આ સુસમાચાર જ્યારે તેમને આપવામાં આવ્યા, સૌથી પહેલા તેમણે સાંભળ્યું હતું. એકબીજા સાથે ચર્ચા કરી હશે, અરે ભાઈ, જગતના ઉદ્ધારકર્તાએ જન્મ લીધો છે. આપણા પાપોને બદલે જે દંડ આપણને મળવાનો હતો તેને ભૂસી નાખીને, એટલે કે આપણા પાપોની ક્ષમા આપીને આપણને સ્વર્ગમાં લઈ જનાર એ પ્રભુનો જન્મ થયો છે. આ રીતે એકબીજા સાથે વાત કરી હશે.
બીજું, તેમણે સાંભળ્યું, તેમણે વિશ્વાસ કર્યો, તેઓ આજ્ઞાકારી બન્યા. હમણાં તેમની પાસે ઘેટા છે, તેઓ ઘેટાના પાળકો છે. એક એકની પાસે 100 ઘેટા છે કે પછી 50 છે. ત્યાં 10 ઘેટા પાળકો છે, 15 લોકો છે, તે ખબર નહીં. પરંતુ તેમને શું ખબર પડી કે સમસ્ત મનુષ્ય પર પ્રેમ કરનાર એ પરમેશ્વર મનુષ્યને માટે આ પૃથ્વી ઉપર જેમણે જન્મ લીધો અને તે પણ આપણા બેથલેહેમમાં. આ રીતે તેમને ખબર પડી ત્યારે શું કર્યું? તેમણે પોતાના ઘેટાઓને છોડી દીધા. તેઓ તો ઘેટાપાળકનું કામને છોડીને દોડતા પ્રભુ ઈસુની પાસે આવ્યા. ધ્યાનપૂર્વક સાંભળું છું. જો પ્રભુ ઈસુની પાસે આવવું હોય તો, પ્રભુ ઈસુ જે શાંતિ આપે છે તે પ્રાપ્ત કરવી હોય તો, પ્રભુ ઈસુ જે આપે છે તે પ્રસન્નતા પ્રાપ્ત કરવા, પ્રભુ ઈસુની આરાધના કરવા માટે કેટલીક વાતો આપણે છોડવાની છે. કેટલાક લોકોને પૂછીએ છીએ, કેમ ચર્ચમાં નથી આવતા? શા માટે પ્રભુની ઉપસ્થિતિમાં આવતા નથી? બાપ્તિસ્મા લેતા નથી? શા માટે નથી આવતા? આવવા તો હું પણ માંગુ છું સાહેબ, પરંતુ હું તમાકુને છોડી શકતો નથી, દારૂ પીવાનો છોડી શકતો નથી, સિગરેટને છોડી શકતો નથી. મેં બીજી એક સ્ત્રીને રાખી છે, તેને છોડી શકતો નથી. તેનો અર્થ શું છે? ઈસુની પાસે આવવાનું છે. પ્રભુ ઈસુ જે આપે છે તે શાંતિ તો પ્રાપ્ત કરવી છે, તેવી આશા તો છે, પણ કંઈક છે જેને તમે છોડી શકતા નથી. તે શું છે? તમે પરમેશ્વરની પાસે ના આવો, પરમેશ્વર જે તમને આપે છે તે આનંદનું જીવન, તે શાંતિનું જીવન તમે પામી ના શકો. ઘરમાં એક સારા પતિ તરીકે, ઘરમાં એક સારી પત્ની તરીકે, બાળકોના સારા માતા પિતા તરીકે, માતા પિતાને આનંદ થાય તે પ્રમાણે તમે જીવન ના જીવો. જે તમને પાછળ ખેંચે છે એવી પાપમય આદત શું છે? અલ્પકાળિક પાપનો ભોગ શું છે? એકવાર વિચાર કરો. તેનો ત્યાગ કર્યા વગર પવિત્ર પરમેશ્વરની પાસે આવવું સંભવ નથી. વાલાઓ, સામાન્ય રીતે જ્યાં આગળ પૂર આવે છે તે પૂરમાં જંગલના કેટલાક વૃક્ષો પણ પડી જતા હોય છે. તે પૂરમાં તણાઈ જાય છે, તે પડી ગયા હોય છે અને તણાઈને આવતા હોય છે. આ રીતે નદીમાં આવી ડાળીઓ વહેતી વહેતી આવતી હોય ત્યારે લોકો શું કરે છે? એ નદીમાં કૂદી પડે છે ને જાય છે.
તે વૃક્ષની ડાળી કિનારે લાવી તેને સારી રીતે કાપીને ખુરશીઓ, ટેબલ અને બીજી ઉપયોગી વસ્તુઓ તેમાંથી બનાવે છે અને દરવાજા બનાવવા તેવી તેમની રીત હતી. એક દિવસે પાણી ખૂબ જ તેજીથી નદીમાં વહેતું હતું. હવે તે નદીમાં લાકડીઓ, જંગલના ઝાડવા વહીને આવી રહ્યા હતા. એકે જોયું, તે જોઈને પત્ની અને બાળકોને કહેવા લાગ્યા, જો જુઓ, એક સરસ એવી ડાળી જઈ રહી છે. હું જલ્દીથી પાણીમાં કૂદી પડીને તે ડાળીને ખેંચી લાવીને કિનારે લઈ આવીશ. ત્યાર પછી તેના ટુકડા કરી સુંદર ખુરશીઓ અને પલંગ આપણે બનાવી શકીએ છીએ. એમ બોલીને ખૂબ જ ખુશીથી પાણીની અંદર ગયા. પત્ની જોતા હતા, બાળકો જોતા હતા. હવે તે ડાળીને તે વ્યક્તિ પકડીને હમણાં કિનારે આવી જશે, તેઓ રાહ જોઈ રહ્યા હતા. અને આ ભાઈ તો તરી તરીને ઝડપથી એ ડાળીની પાસે પહોંચી ગયા. હવે તે ડાળીને પકડીને કિનારે આવવાનું હતું, પરંતુ તેનાથી આ બની શકતું નહોતું અને ડાળી તો પાણીના પ્રવાહમાં વહેતી હતી. તે જોઈને તેમની પત્ની અને બાળકો સામે એક મોટું ચક્રવાત દેખાયું. તે પાણીનો પ્રવાહ ખૂબ જ ખતરનાક હોય છે, એમાં ફસાઈ જાય તો મરી જવાય. તે જોઈને તેમની પત્નીએ બૂમ પાડી, સાંભળો, સાંભળો, સામે પાણીનું ચક્રવાત છે, જલ્દીથી તે ડાળી લઈને પાછા આવી જાઓ. એમ બૂમો પાડવા છતાં ડાળી સાથે તે પણ ખેંચાતો જતો હતો. તેને જોઈને બાળકો પણ બૂમ પાડવા લાગ્યા, હે પિતાજી, પિતાજી, એ ડાળીને છોડી દો, તમે પાછા આવી જાઓ, સામે તો ભારે ચક્રવાત છે, ચક્રવાત આવ્યું છે પિતાજી, તેને છોડી દો પિતાજી, તેઓ કહેતા હતા. એટલામાં ગામના સર્વ લોકો આવી ગયા. તેઓ પણ બૂમ પાડવા લાગ્યા, અરે એ ડાળી છોડી દો, તેનાથી શું નુકસાન થવાનું છે, તેને છોડીને આવી જાઓ. તેઓ કહેવા લાગ્યા, તમારી પત્ની બાળકોની ચિંતા કરો છો તો પાછા આવી જાઓ. ગામના લોકો પણ તેને બૂમ પાડવા લાગ્યા, ચક્રવાત છે, આવી જાઓ. ત્યારે તે પણ સામું બૂમો પાડવા લાગ્યા, શું છે જાણો છો? અરે તેને હું છોડી દેવા માંગુ છું, એને છોડીને આવવા માટે હું પણ ચાહું છું, મારી પત્નીને બાળકો મને પણ વાલા છે, હું ચાહું છું, હું તેને છોડી દેવા માંગુ છું, પરંતુ એ જ મને છોડી નથી રહ્યું, આ ડાળી જ મને નથી છોડી રહી, એમ બૂમ પાડતો હતો. કોઈને સમજાતું નથી, અરે એ તને ડાળી કેવી રીતે પકડી શકે, તેને છોડીને તું આવી જા ઘરે. તે બૂમ પાડવા લાગ્યો, જુઓ, દૂરથી જુઓ છો ત્યારે તમને ડાળી લાગે છે, પાસે આવીને જેવું પકડ્યું ત્યારે એ ડાળી નહોતી, એ તો મગર હતો. હું પકડાઈ ગયો છું, તે મને છોડતું નથી, મારે છોડી દેવું છે એવી મને આશા છે, પરંતુ તે જ મને મગર છોડી નથી રહ્યો. તે રડતો હતો, બૂમો પાડતો હતો. ત્યારે તે મગર તેને મારીને ઘસેડીને લઈ ગયો.
આશા ઉત્પન્ન થઈ હતી. તે ડાળી જોઈને આશા થઈ. ખુરશીઓ, પલંગ બનાવી શકીએ છે, પરંતુ પાસે જઈને જોયું ત્યારે તેવું નહોતું. પણ શું થયું? તેના પ્રાણ જતા રહ્યા. વાલા ભાઈઓ અને બહેનો, આજે તમે જેના પ્રત્યે આકર્ષિત થઈ રહ્યા છો, જે ભૂલ, જે અપરાધ, જે પાપને લીધે, જે શરીરને લીધે આજે તમે તમારું શરીર બગાડી રહ્યા છો, તમારા જીવનને, તમારી સંપત્તિને બગાડી રહ્યા છો, એ તો થોડા વારનું સુખ છે, એ તો થોડી વારનો આનંદ છે. અલ્પકાળિક સુખ ભોગને પામવા પછી હંમેશા હંમેશાનું દુઃખ તમારા જીવનમાં લઈ આવશે. દારૂ પી રહ્યા છો, ડ્રગ્સ લઈ રહ્યા છો, તમાકુ ખાઈ રહ્યા છો. તમે શું થાય છે જાણો છો? થોડી વાર સિગરેટ પીવાથી જે આનંદ મળે છે, થોડી વાર સુધી દારૂ પીવાથી તમને જે આનંદ મળે છે, પરંતુ હંમેશા જો તેની લાલચ કરશો ને તો જે બીમારી આવશે તે હંમેશા રહેશે. ભયંકર કેન્સર, કિડની બગડી જાય, સ્વાસ્થ્ય ખલાસ થઈ જશે અને અચાનક મૃત્યુ આવી જશે. જે તમારા પર નિર્ભર છે, પત્ની અને બાળકોનું શું થશે? એ સિગરેટને માટે, બિયર અને દારૂને માટે શું તમારી પત્ની અને બાળકોનું જીવન બરબાદ કરી દેશો? વિચારો. થોડી વારના સુખ માટે તમારી પત્નીને તમે છેતરશો? એકવાર વિચાર કરો. આજે મનુષ્ય પોતાની ગંદી આદતોને માટે બહાર આવવાનું છે, છોડી દેવાનું છે, છોડી દેવાનું છે. એ દારૂ મને નથી જોઈતો, વેશ્યા ગમનમાં મારે નથી જવું, આ છોકરીઓના ચક્કરમાં નથી પડવું. આ રીતે કહી રહ્યા છો, પરંતુ છોડી શકતા નથી. તેનું કારણ શું છે? તમે તો બંધાઈ ગયા છો. તે વ્યક્તિ તો વિચારતો હતો કે આ તો ડાળી છે, ડાળી સમજીને પાસે ગયો, પરંતુ તે તો ડાળી નહોતી, મગર હતો. એટલા માટે શું કર્યું? પકડી લીધો તેને. તે તો છોડવા માંગતો હતો, પરંતુ તે છોડવા નતો માંગતો. અને આજે તમારી પરિસ્થિતિ પણ એવી જ છે. જે તમારા શરીરને ખરાબ કરે છે, જે તમારા સ્વાસ્થ્યને ખરાબ કરે છે, જે તમારા ધનને બરબાદ કરે છે, જે તમારા પરિવારને ખરાબ કરે છે, બાળકોના ભવિષ્યને બરબાદ કરે છે, તે આદતને છોડવા માંગો છો. શું છોડવા માંગો છો? છોડવા તો માંગો છો, પણ કારણ શું છે? તમે ગુલામ થઈ ગયા છો. આ રીતે તમે પાપના ગુલામ થઈ ગયા છો, પાપમય કાર્યો અને પાપના ગુલામ થઈ ગયા છો. એવા તમારા જીવનને સંસારમાં કોણ બચાવી શકે છે? તમને કોણ છોડાવી શકે છે? જણાવો. ફરીથી યાદ દેવડાવ છો. શર્ટ ફાટી જાય તો ટેલરની પાસે લઈ જાઓ છો, ચંપલ તૂટી જાય તો મોચીની પાસે લઈ જાઓ છો, કાર બગડી જાય તો ગેરેજમાં લઈ જાઓ છો. પછી તમારું જો જીવન બગડી જાય તો, જો જીવનની અંદર ખરાબી આવે તો તમે કોની પાસે લઈ જશો? વિચારો. તમારું જીવન જ્યારે બગડી જાય છે તેને સુધારનારા, તમારા જીવનમાં સુધારો લાવનાર કેવળ એક જ પરમેશ્વર છે.
શું તમે એ પરમેશ્વરની પાસે જશો? એ પરમેશ્વરની પાસે જવાનું વિચારશો? મિકેનિકની પાસે જાઓ છો, ટેલરની પાસે જાઓ છો, ચપ્પલ સીવડાવનારા પાસે જાઓ છો, તમને સુધારનાર પરમેશ્વરની પાસે જઈ શકો છો? તમે એ પરમેશ્વરની પાસે જઈ નથી શકતા. એટલા માટે એ જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વર સ્વર્ગીય સુખને છોડીને તમારી પાસે આવી ગયા, તમારા જીવનને સુધારવા માટે, તમારા જીવનને ઠીક કરવા માટે, તમારા પરિવારનું નિર્માણ કરવા માટે, બરબાદ થઈ ચૂકેલા તમારા જીવનને આશીર્વાદમાં ફેરવી નાખવા માટે તમારા સૃષ્ટિકર્તા પરમેશ્વર સ્વર્ગીય સુખને છોડીને આ ધરતી ઉપર જન્મ લીધો. આજે શુભ દિન છે, ક્રિસમસ પર્વનો દિવસ. આવો પરમેશ્વરનો મહિમા કરીએ, જોરથી તાળી પાડો. તે દિવસે પ્રભુ ઈસુના જન્મ વિશે સાંભળ્યું. તે રાત્રે ઘેટા બાળકોએ સૌથી પહેલા શું કર્યું? સાંભળ્યું. અને બીજું વિશ્વાસ કર્યો. ત્રીજું આજ્ઞાકારી બન્યા. ચોથું છોડી દીધું. પાંચમું જોયું. અને છઠ્ઠું તેમણે પણ બતાવ્યું. શું કર્યું? ઈસુને જોયા, એટલે કે પ્રભુ ઈસુને આંખોથી જોયા. પ્રભુ ઈસુને પોતાની આંખોથી જોયા પછી તેમણે પ્રભુ ઈસુને જોઈને તેઓ ગયા નહીં વાલાઓ, પણ શું કર્યું જાણો છો? તેમણે શું કર્યું? આખા ગામમાં જઈને જણાવ્યું, પ્રભુ ઈસુનો જન્મ થયો છે, તારણહારા જન્મ પામ્યા છે. આ રીતે આખા સંસારમાં પ્રગટ કર્યું, તે આખા પ્રાંતમાં પ્રચાર કર્યો. આજે તમારે માટે જે જન્મ્યા તે પ્રભુ ઈસુના તે અદ્ભુત શુભ સંદેશને, અદ્ભુત સમાચારને સાંભળીને તમે શું કરશો? જો તમે તમારું પાપમય જીવન છોડશો તો તમે પ્રભુ ઈસુને જોઈ શકશો અને પ્રભુ ઈસુની સાથે મળીને યુગોના યુગ જીવી શકશો. સાંભળો, તમારા જીવનની ખરાબ આદતો, તમારી પાપમય આદતોને પોતાની જાતે છોડી દેવું સંભવ નથી, પરંતુ તમે છોડી શકો તેવું સામર્થ્ય આપવા માટે જ પ્રભુ ઈસુ પોતે આ જગત ઉપર જન્મ લઈને આવ્યા. એટલા માટે કહું છું ભાઈઓ બહેનો, આજે જે પાપમય જીવન તમારા જીવનમાંથી શાંતિ આનંદને આપના જીવનમાંથી તે બાબતો દૂર કરે છે, તે શાંતિ, આનંદ અને પ્રેમને પરમેશ્વર તમારા જીવનની અંદર ફરી આપવા માંગે છે. તમારે શું કરવાનું છે? તમે સાંભળો, વિશ્વાસ કરો. જે છોડવાનું હોય તેને છોડી દો. જો તમે છોડી નથી શકતા તો પ્રભુની પાસે માંગો અને પ્રભુ જરૂરથી તમને શક્તિ આપશે.
પરિણામે તમે પ્રભુને મળી શકશો અને ખ્રિસ્તને ઓળખી શકશો. ખ્રિસ્ત જે નવું જીવન આપે છે તે તમને પ્રાપ્ત થઈ જશે. આજે આપણી મધ્ય એવું કોઈ છે જે હજી સુધી પોતાની મરજી પ્રમાણે જીવન જીવતા હોય, પરિણામે અશાંતિ અને પરેશાનીમાં પડ્યા રહ્યા, સ્વાસ્થ્ય પણ બગડી ગયું, આર્થિક રીતે પરેશાન થઈ ગયા. સાહેબ, આજે મારી પરિસ્થિતિ બિલકુલ બગડી ચૂકી છે, પરંતુ પ્રભુ મને પાપના ગંદા જીવનથી જો છુટકારો આપશે તો હું તો આનંદપૂર્વક જીવી શકીશ. તેનાથી મોટી ખુશીની વાત બીજી કઈ છે? તે પ્રભુ મારા જીવનમાં આવીને મને નવું જીવન આપે, જીવનમાં ખુશી આપે તે પૂરતું છે. એવી આશા રાખો છો તો પોતાના હાથ પ્રભુને બતાવશો. યસ, પ્રાર્થના કરીશું. દરેક વ્યક્તિ પ્રાર્થનામાં સહભાગી થાવ એમ ચાહું છું. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમે જ્યારે જન્મ લીધો ત્યારે એ જન્મની શુભ વાર્તા અને તે સત્ય તે ઘેટા પાળકોને, એ શોધકોને, એ શાસકોને, તે શાસ્ત્રીઓને તમે પ્રગટ કર્યું. કોઈએ ગ્રહણ કર્યું, કોઈએ આરાધના કરી અને કોઈએ તેનો વિરોધ કર્યો, પરંતુ તેમનું કોઈ ઠેકાણું ના રહ્યું. આજે પિતા, જેટલા લોકો ખ્રિસ્તો મારા માટે જન્મ લીધો છે, મારા પાપમય કામોને લીધે જે દંડ મને મળવાનો હતો તે તો તેમણે પોતા ઉપર લીધો છે. મને ક્ષમા પ્રદાન કરવા માટે મારા જીવનના 4 દિવસો આનંદ અને ખુશી સાથે, સર્વ લોકોની સાથે એકતામાં અને સમાજની એક ભલાઈ કરનાર તરીકે ચારે તરફના લોકો માટે આદર્શના રૂપમાં, પરિવાર માટે આશીષદાયકના રૂપમાં પ્રભુ હું રહેવાની આશા રાખું છું. મારા જૂના અને ગંદા જીવનને મારાથી દૂર કરો. મને પ્રભુ તમે નવું જીવન આપો. પ્રભુ, મારામાં કોઈ ખરાબ આદત હોય સર્વમાં મને વિજય આપો. પ્રભુ, મારા સર્વ પાપમય બંધનોને તોડી દો. મને તમારા સંતાન તરીકે સ્વીકાર કરો પિતા. નિખાલસ હૃદયે તમારી ઉપાસના કરવાનું સૌભાગ્ય આપજો. ક્રિસમસનો જે દિવસ છે તેનો જે આનંદ છે પુષ્કળતામાં સર્વ લોકો પર રેડજો. ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન.
કલવરી આવાજના ટીવી કાર્યક્રમને જોનારા ભાઈઓ તથા બહેનો, તમારે માટે એક ખુશખબર છે. કલવરી પ્રેયર ટાવરમાં જ્યારે તમે ફોન કરો છો, નિયમિત રીતે અમે પ્રાર્થના કરીએ છીએ, પરંતુ કેટલાક લોકોને પ્રાર્થનાની ખૂબ જ જરૂરિયાત હોય છે, જેમ કે કોઈ બીમારીમાં મરણની સ્થિતિમાં હોય અથવા કોઈ દુર્ઘટના થઈ ગઈ હોય, પરિવાર કોઈ ભારે જોખમમાં આવી પડ્યું હોય, પ્રાર્થનાની એવી ભયંકર સ્થિતિમાં હોય કે ઉપવાસ સાથે પ્રાર્થનાની જરૂર પડે ત્યારે ઉત્તર મળે. જ્યારે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે તમારા માટે ઉપવાસ રાખીને પ્રાર્થના કરવા માટે વિશેષ મેં અમારા કાલવરી ટેમ્પલના પ્રેયર ટાવરમાં તમારે માટે જે ઉપવાસ રાખીને પ્રાર્થના કરી શકે એવા પ્રાર્થના યોદ્ધાઓની વ્યવસ્થા કરી. જો તમારામાં કોઈ પ્રાર્થનાની અતિ આવશ્યક સ્થિતિમાંથી પસાર થતા હોય તો સ્ક્રીનમાં દેખાતા નંબર પર તરત ફોન કરો. તમારા માટે ઉપવાસ સહિત પ્રાર્થના અને વિશેષ પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધાઓ તૈયાર છે. જો તમારી સમસ્યા અસાધારણ અને અસામાન્ય એવી દેખાતી હોય તો કલવરી પ્રેયર ટાવર તમારા માટે તૈયાર છે. ઉપવાસ રાખીને પ્રાર્થના કરવા માટે, પ્રાર્થનાની આવશ્યક એવી પળોમાં તમારા માટે સહારો બની પ્રભુની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરવા માટે તરત સ્ક્રીનમાં દેખાતા નંબર ઉપર ફોન કરજો. તમારા માટે પ્રાર્થના કરવા માટે તૈયાર છે. કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા 20 વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. બોલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારનો સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા 12 શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વહાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો, આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા 20 વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર 31 ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabadમાં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે 12 વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો. ભલો પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો ચોક્કસ કલવરી અવાજ ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.